સીતારામ બધાયને. તો અટાણે 10 વાગ્યા ને મેં મારા હંજવારીને પોતાનું કામકાજ કરવાનું હતું એ કરી લીધું. કાલે હગાઈમાં ગઈ હતી તો એનો વિડીયો હતો તો એ એડિટિંગ કરી લીધો ને ક્રિશની હુવરાવી દીધો તો ક્રિશ પણ હુવે ગયો. બધું કામ ઝડપ ઝડપ ભાગતી જાન કરતી જા ને ભેગો વિડીયાનું કામ હોય એડિટિંગ કરવાનું, અપલોડ કરવાનું, ફોટો બનાવવાનું. એ કે દેવો કાંઈ હોય તો દેવાની પરવાર ન હોય, પછી બધું હું જ કરે. તો ક્રિશને હુવરાવતી હોય ને તારી મારું બધું કામ થાય, બેહેન તો પરવાર ન આવે કે હું બેહેન અડધી કલાક ટાઈમ કાઢીને કરા, ઝડપ ઝડપમાં બનાવતી હોય. ને કાલે હગાઈમાં ગયા હતા તો હું કૃષ્ણાને પછી 7 વાગે આવતી રહી હતી. કૃષ્ણા એમાં રમતી હતી ને પછી ઘેર ક્રિશ અહીં ઉતો તો મેં કહ્યું હાલો હવે અમે તો જઈએ. તે હું ને કૃષ્ણા બે તો ભાગી આવ્યું પછી. ને કાલે મલકના સબસ્ક્રાઈબર ને અમારા હગા ને મલકના ભેગા થયા. ઘણા ત્યાં ઓળખતા હતા ને ઘણાય મણી કેટલા વરસ સુધી જોઈ નહોતી હતી કે તું તો બહુ જ ને બદલાઈ ગઈ કે તે ઓળખતા નહોતા. મારા કુટુંબમાં હાહુ થાય એ બધી તો ઘણાય ન વર્તી કે કૃષ્ણા ને ક્રિશ પછી ઘણાય ન જોઈ હોય તો એ હું જરાક જાડી થઈ ગઈ ને પહેલાં તો બહુ જ ને ઝીણી ઝીણી હતી તો એમાં ફેર પડે. ને મલકના હતા અમારા ગામના બોખીરાના પણ હતા તો એ કહે કે હું બોખીરાની હે એ કે તો એ કે હું તારા વિડીયા જોવા હે કે. તો મલકના બધા ભેગા થયા હતા અને બધા ઓળખતા હતા. જાતી હતી નહોતી જાતી નહીં કરતી કરતી પછી મેં કહ્યું દેવો કે તું જા નહીં કે હું રાખી ક્રિશની કે. કે છોકરાઓનું ટાઈમ ટેબલ આપણે હરખું બનાવ્યું હોય પણ એમાં થોડુંક પણ આડું અવળું થઈ જાય ને પછી છોકરા હરખા ન રહે ને એટલે મજા ન આવે. તો એવું બધું હાલતું હોય. બાકી ઘેર તો આખો દી કામ કરવાનું જ છે ને ઘેર કરતા હોય કામ ત્યાં છોકરા બધા રહેતા હોય, આમાં રમતા હોય, કાંઈક જવાનું હોય એટલે હરખું ને હરખું કરવું પડે. તો એવું હે. ને અત્યારે વેધર તડકો બહુ જ નો નીકળ્યો ને ક્રિશની ઉપર પંખો કરે ને હરખો હુવરાવી દીધો. મેં કહ્યું ગરમી ન થાય. ને સવારે હું ને ક્રિશ બે મૂકવા ગયા હતા. કૃષ્ણાની સ્કૂલે મૂકી આવ્યા ને દેવો એ કેમી હે તો એવીને કાગળિયાઓના હે એમઓટી ને બધું બુક કરવાની. એની આ વેરહીને વેર 6 6 મહિને હોય એમઓટી હોય ગાડીની ને પછી ઇન્સ્યોરન્સ કરવાનું હોય ને રોડ ટેક્સ હે ને બીજું કામ હે, પ્લેટ હે કાઉન્સિલને, એ ચાર વસ્તુ હે. તો મને કે પરવાર ને તો બધું બુક કરજે એ કે. તો આગળ ક્રિસ હજી નહોતું ઉઠ્યો ને ત્યાં સુધીમાં એમઓટી બુક કરી દે પહેલાં ને રોડ ટેક્સ કરેલા ને બે થઈ જાય ને તો પછી ઇન્સ્યોરન્સ ને નંબર પ્લેટ. ઇન્સ્યોરન્સ તા આવી કે કોડ આપીએ મને તો એ કોડ કીએ એ પ્રમાણે પછી ઇન્સ્યોરન્સ કરી દે ને એ બધું થઈ જાય પછી નંબર પ્લેટ હોય. તો મને ટેક્સીમાં હાંકતી ને તો મને ટેક્સીમાં કામ કામ આવે ને બધી ખબર પડે કે એ કે દેવો કામી હોય પછી હું એનું બધું પહેલેથી જ કરતી આવે તો કે હેલ્પ થઈ જાય દેવાની પણ. ને તો એ બધું એ એમઓટીના બધું ઓનલાઈન હોય. પહેલાં તો ફોનેથી કરવી પડતી ને કરાવવી પડતી, એ તો ઓનલાઈન બધું પ્લેટું બધું ઓનલાઈન જ હોય. તો એ બધું બુક કરે દા ને પછી આગળ આગળ પાછો વીડિયો બનાવવા. તો ક્રિસ ઉઠે ગયો તો અમે મમ્મી દીકરો મેં કહ્યું દૂધ ને નેત ને તો શોપિંગ કરતા આવીએ. ક્રિસ પપ્પીને દેજે પાણી પૂરે ને ફ્રૂટ ને એવું કંઈ ને તો મેં કહ્યું લેતા આવીએ. તો આગળ પાછા ન જાવું ને બાબાઈ તડીકો બહુ જ નો હે, પણ મેં કહ્યું હા લે ક્રિશની લેતી જ છે દૂધ ને દેવાકડી આવી છે તો પાછું એને ખાવું જોઈએ ને ક્રિશની પણ ફ્રૂટ ને જોઈએ બધું. તો મેં કહ્યું શોપિંગ કરતા આવીએ. હાલો આપણે જઈએ. ઓકે શોપિંગ. ક્રિશને એને ઘરમાં રમવું જ ને બારોબાર જ આવું હું ને રમકડા દીધા ને એને જ જોતા હારમણા નીવે જ જોઈએ હે ને કિસ તડકો તો જો દીકો. એ ક્રિશ હેલો જે જે નો લાગે ફાહું એણ્યો જો જો નો જરા કે કઈ કસરો હોય હાથમાં એટલે વીણેલી હે ને બધું. તો અટાણે વાગ્યા 2:10-15 જેવું થયું, જરાક વહેલી નીકળી તો પણ ગાડી ધોવરાવતી છે. તો આ ગાડી ધોવે. તો અટાણે 4:30 જેવું થયું અને ગરમી બહુ જ થતી હતી અને મારે આસડામાં થોડું ઘણું લેવાનું હતું. તો ઈશા હે ને તો મેં કહ્યું હાલો હું ને ક્રિશ ને કૃષ્ણા ને ઈશા ને ત્રણેય રેડી થઈ ગયા ને મેં કહ્યું આસડામાં હા ઓલ ફોર. તો થોડું ગરમી બહુ જ નહીં હે ને ના જરાક અંદર ઠંડુ હોય તો ઘૂમરો મારતા આવીએ ને કૃષ્ણાને કંઈ લેવાના હે સમરના કપડાં તો એ લેતા આવીએ. તો દેવો આગળ પૂગે છે તો એ અમે જઈએ આસડામાં. તો આસડામાં પૂગી ગયા, ટ્રાફિક નહોતી નડી તો 7થી 8 મિનિટમાં ને ક્રિસ એ બહુ અસલનો બેઠો આવ્યો પણ ગરમીનો જરાક રાતો થઈ ગયો હે ને. નટાળા તડકો બહુ એકદમ ન આવે એ થાય કે ના હાથોમાં લાગે એવો હે બહુ જ ન હે પણ શોપમાં અંદર ઠંડુ એ હતી વાંધો નહીં આવે. ઘડીક વાર ફરેલી. તો આ હે આસડા. તો અમે અંદર પૂગી ગયા. હવે કપડાનું ડિપાર્ટમેન્ટ છે એમાં પહેલાં જોઈએ કઈ ગમે તો. અસલ સમરના કલર એ બહુ જ અસલ અસલના જો આવ્યા. તો ઘુમરો મારીએ હે ને કિસે કૃષ્ણા બે હે કે એક કિસ્સો આ અસલ હે જો.
Money up.
મને આ પાલ.
Mommy up.
તો બે શોર્ટ્સ વાળા થઈ ગયા હવે બે ના રે
Ah,
આ મોટા મોટા ને કૂણા કૂણા હોય. તો આ લઈ લીધા ટી શર્ટ.
આના કરતા આ અસલ છે ને? મલકના કલર હોય પણ. કંઈક થોડું થોડું લઈ જવાનું હોય તો કાંઈ આવે. તો બોક્સ લઈ લીધું. હા, હાલ બાબી ટોયસ લેવા જઈએ, હાલ. કિશુન બાબી ટોયસ લેવું તો બાબી ટોયસ લેવા જઈએ. પટ્ટી લઈ લખી કે સમર આવે ને એટલે આ તો તડીકાનું રાખ્યું હોય તે પૂરું થઈ જાય તો એ એક લઈ લઈએ. યાદ આવતું હોય. મૂકી દે, હેઠું મૂકી દે. હોલ્ડ કાં રાખે? આ મૂકી દે. ઓકે, હાલો.
See, I can hold it.
હા કે.
See? I told you.
Shopping પૂરું થઈ ગયું ને હવે અમે જઈએ ઘેર. લેવાનું તો એ લેવાઈ ગયું, ઘેર જઈને દેખાડ્યું ને ક્રિશને ક્રિશના પાછળ બેસે ગયા. ક્રિશની રોગી આઈસ્ક્રીમ દીધી હતી, રોગો જોતો આવે ને એ તો થોડુંક ઠંડુ થઈ ગયું. આવ્યા ને તાર બહુ તડકો હતો હે ને, પણ થોડુંક ઠંડુ થઈ ગયું હે ને કિશુ. તે અમે જઈએ ઘેર. ઘેર જઈને પાછા મળ્યા હતા તો ડેડી આવે છે કૃષ્ણાનો. હલો, આવે ગયા?
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા હા.
જય હુરજદેવ. હમણાં એની કૃપા હે ને, એને જે મનાવવા પડે ને, રીઝવવા પડે ને.
સાચી વાત છે. બહુ હમણાં તો તડકો હોય ને.
બહુ તડકો.
તો તડકો બહુ જ ને હે ને?
અરે મોટી કોઈ.
ક્રિશને આવું તારે પાસે.
હા, તો બહુ એની ઓલું જોતું હતું ડબલું.
હોય.
સીસી હેલો. ઓ બા, અચ્છા. હા, તો હું ઝાડ તો મને એવું ગમે જ નહીં.
કેવા રૂપારા ગોટા આવ્યા ને આ ફૂલડા.
બધું ઝાડવું ને ઓલું
બધું બહુ જ અસલનું લાગે છે. આવું કંઈક થઈ ગયું. આવા એટલા ફૂલડા. એટલે વાકડી આ તોણે આ રાખીને તો તમારે પાણી આ પાછળ વારે આગળ. ઠીક કે બહુ બિસાડ.
એક ડોલ નાખે તો બહુ જ.
હે, નકર નળિયેથી સાટે દાદા.
ના, ના, નાખે ને કસકાણું થાય.
કસકાણ તો કઈ.
જાજુ પાણી સારું.
એટલે તડકા તો બહુ પડે એટલે હમણાં તો જો.
કઈ ખરતું ને.
ના, હજી એકય નથી ખરતું, બહુ જ રૂપારો.
તો વરસ વરસ એવું આવે. અહીં કઈ હોય નહીં ગુલાબમાં, પણ આવે.
ને હગાઈનો વીડિયો મારાથી બહુ તો નથી ઉતારણો. હગાઈમાં વીડિયો મેં બહુ નથી ઉતાર્યો, થોડો ઘણો ઉતાર્યો, પણ બહુ સારા વ્યૂ થયો. અટાણે તો 2000 તો થઈ ગયા.
હા, એ તો બસ વ્યુઅરની ભગવાનની કૃપા.
તો ઠેકડા મારે. હે કિશુ, તું કામ કરો? દૂધ દૂધ ને આપણી રોટલી ખાવાની હે ઢીંગુ. ઠેકડા મારો હતી. હે? તું તો આજ વિડીયામાં આપણી વાંગ્યું ત્યું ને આસડામાં.
અટાણે આખા દીનો થાકોડો હવે લાગ્યો હોય ને પછી છોકરાના મોં જોઈએ ને તો થાકડો ઉતરે જાય.
એ વાત હશે, છોકરાના મોં જોઈએ એટલે બધું ઉતરે છે. હે ને કીચભાઈ? તો તું નાઈ લે, તો હું કૃષ્ણાને ખવડાવેલા.
મારો દીકરો કૃષ્ણ કૃષ્ણ કઈ કે નહીં ક્રિશ?
તો અટાણે 6, 6:30 જેવું થઈ ગયું. દેવો કાંઈથી આવતો રહ્યો, અમે શોપિંગમાંથી વહેલા આવતા રહ્યા.
હમ હમ
તો ક્રિશ હાટું અમે એટલા કપડાં લેવા.
હમ હમ
ને કીસુ બરફ લઈને આવે ને ક્રિશને અહીં જ ભાગવું જોઈએ.
એ ભાગે
જો ભાગે હજ તો આવા જો ટી શર્ટ હે.
હમ હમ ક્રિશ.
તો શિયાળામાં હે ને આવા જ જોઈએ.
હમ હમ
હા, તમે કહ્યું હે ને એક ફેરે ધોવામાં નાખી દે.
હમ હમ
તો પહેલાં તો મશીનને ડ્રમ ક્લીન કરવા મૂકી દીધું.
હમ હમ
મશીન ડ્રમ ક્લીન થઈ જાય ને તો પછી આ ધોવાઈ જાય.
હમ હમ
ને ક્રિશને હે ને બરફ લઈને આવી.
હમ હમ
કે એને હે ને એક ઓલા મોંમાં ભૂંગો હે ને કીધું.
હમ હમ
Mommy, Bingo
હા, જો bingo and blue કૃષ્ણાની ક્રિશની બેયની બહુ.
કે શું ભાઈને જરાક હોઠે અડાડ.
હાલ એને આમાં નાખી દે પાઈને પાણી થોડું. એમાં પાણી હે ને એમાં નાખી દે, દેવ હેલ્પ કરીને નાખી દે. તો આવા બધા હે.
હમ હમ
આને કામ કે
Bingo Bluey.
Bingo and blue તો કીએ, પણ અહીં ઇન્ડિયન બંડિયા કીએ ને લગભગ બંડિયા.
બંડિયા.
બંડિયા ઉનાળામાં પહેરવાની મજા આવે.
પેલા દુબઈથી બંડિયા બહુ લેતા.
હા.
હમ હમ
રૂપારા રૂપારા સમરના.
તારું face, Mummy.
હા, ઓકે, મૂકજે આગળ. કૃષ્ણ હે ને બરફ મારા ફેસમાં મૂકવો.
હમ હમ
મમ્મી પછી ખાવી.
હા, પછી ખાવાનો એવું. પેલા તું ખાઈ લે ને પછી બરફ મૂક ફેસમાં. કલર તો
ક્રિસ, હા, બહુ કરો.
બધા અસલ હે.
ક્રિસ એમાં એ નથી કઈ.
રાતન પીલા ને લીલા. કોઈ હે ને લાંબી બે ઓલા લેંગા વાળા લીધા ને કોઈ સડા વાળા લીધા.
હમ હમ
બે હાલે છે. તો ગરમી બહુ જ ને આજ ટાઈમે જોતા ઉકળાટ થયો છે. તો ગાર્ડનમાં ઘરમાં તો બેહાતું ને તો આ બે.
એ મને કલર બહુ ગમ્યો.
આ કલર ને બહુ જ અસલ.
હમ હમ નવો હોય એવો કોઈ દી જોઈએ.
છે આ લેંગા વાળા હોય ને તો એને આમાં જોડવું હોય તારે હાલે.
હમ હમ હમ
સડા વાળા એ રહેતી ને ઘરમાં ને ઘરમાં હાલે હે ને કીચુભાઈ? તો આ પછી ધોવામાં નાખે દે.
મમ્મી.
તો ધોવાઈ જાય. હા
હમ હમ
મમ્મી, અમારું સ્કૂલ લાગે.
હા, કૃષ્ણ સ્કૂલમાં હે ને ચા આવા લીધા.
મમ્મી, when school, Mummy, when આ ડ્રેસ પહેરા, then Krish આ ડ્રેસ પહેરવાની.
ઓકે, ભાઈ ની આવો જ પહેરો ને?
હા.
ઓકે.
When
કાં તકુ?
When When આ પહેરવાનું સ્કૂલ.
કાં? હે.
મેચ ચાહે.
એ બહુ મૂંઘા ન લાગી કે છોકરાઓના તો તરત મારા ટૂંકા થઈ જાય.
તો કેટલા ના?
કોઈ હે 100 પાઉન્ડ વાળા હે.
100 પાઉન્ડ. તો એ મોંઘા ન કહેવાય?
ના ના, એટલે એમ તો કે આ 9.5 નો, આ તો 100 જ પાઉન્ડ નો લે. છોકરાઓના ટૂંકા તરત નારા થઈ જાય.
ક્રિશ એને મોઈ જરાક, કૃષ્ણ અડાડ જરાક ભાઈની. જરાક એને મોઈ અડાડ. ક્રિશ, જરાક જ.
ક્રિશના કપડાં લેવી.
ક્રિશ એમાં કૃષ્ણ.
જો.
હા, એ પડે જા. હા, એનો રાખજે ને કિશોર.
કે છે તારે આ રમવા જોઈએ?
હા.
તો એટલું લઈ લે.
ક્રિશ, સંપલ મૂકો દે.
તો આ વિડીયો આની આજ પૂરો કરીએ. ને મળીએ પાછા નવા વિડીયોમાં. તમે ત્યાં આવજો ને. Bye bye.
Bye bye. Bye Krish. Bye Krishna. Bye Krishna.
<laughs> જોતો જોતો બિસાડો બાબા.
Bye bye. Bye Krish. Bye bye. હા, કે બાય બાય.
Bye bye.
<laughs>